ભારત સરકારે માર્ચ મહિનામાં અને તેનાથી પહેલાં નવા નોટરીની ખૂબ જ મોટા પ્રમાણમાં નિવૃત્તિ કરી છે અને જે નોટરી વકીલ વકીલો જે નિયુક્ત થયા છે તેઓના અભિવાદન માટેનો આ કાર્યક્રમ કચ્છ જિલ્લા માટે રાખેલો છે અને નોટરી જ્યારે થાય ત્યારે એનો એક જવાબદારી વિશેષ બની રહી છે કારણ કે ઓથ લેવાના એને પાવર્સ હોય છે અને તેના માટે માર્ગદર્શન અને તેઓનું અભિવાદન સારી રીતે સમાજની સેવા કરી શકે અને સહયોગ આપી શકે સમાજને એના માટે એક માર્ગદર્શન રૂપે આ કાર્યક્રમ રાખવામાં આવેલો છે અને જેમાં કચ્છ જિલ્લામાંથી નોટીઓ તમામ આવ્યા છે અને તેઓના વિવાદન તરીકે માર્ગદર્શન તરીકે આ કાર્યક્રમ રાખવામાં આવેલો છે અને આ કાર્યક્રમમાં આપણા લોકલાડીલા સાંસદ શ્રી વિનોદભાઈ કેશુભાઈ અને ભારતીય જનતા પાર્ટીના કચ્છ જિલ્લાના પ્રમુખ શ્રી દેવજીભાઈ વર્ચંદ તેઓએ પણ વકીલોને સારી રીતે કામગીરી કરી શકે અને ભવિષ્યના વકીલોને કોઈ કોઈ તકલીફો બી ન થાય તેના માટેનું માર્ગદર્શન પૂરું પાડેલું છે અને તે રીતે આ કાર્યક્રમ આજે ખૂબ જ સારે સારા વાતાવરણમાં ઉજવેલ છે દિલીપ ત્રિવેદી અને મારી સાથે હેમશીભાઈ ચૌધરી કચ્છ લીગલ સેલના કન્વીનર છે અને આજે એક નોટરી અભિવાદન કાર્યક્રમ રાખવામાં આવેલ છે આ નોટરી અભિવાદન એટલા માટે કે નોટરી એ સમાજનું એક મહત્વનું અંગ છે સમાજના લોકોને ઉપયોગી થનાર એક નોટરી એડવોકેટ તરીકે કઈ રીતે એને પૂરક બની શકે અને એ અંગે કેન્દ્ર સરકાર દ્વારા એની નોટરીની નિમણૂક થતી હોય અને જે કંઈ એડવોકેટ હોય એ એના માટે અરજી વગેરે કરીને નોટરી પ્રમાણપત્ર મેળવે છે આ અંગે નોટરી માટે થઈને ગત વર્ષમાં ભુજમાંથી અંદાજે લગભગ નેવું થી વધુ વકીલોને નોટરી તરીકે નિયુક્ત કરવામાં આવ્યા છે આખા કચ્છમાંથી દોઢસોથી થી પણ વધુ નોટરીઓની નિયુક્તિ કેન્દ્ર સરકાર દ્વારા કરવામાં આવી છે આ નોટરીની નિયુક્તિ માનનીય સંસદ સભ્ય શ્રી આપણા લોકપ્રિય વિનોદભાઈ ચાવડાના પ્રયાસોથી અને જે તે સમયે અત્યારના વર્તમાન આપણા ધારાસભ્ય કેશુભાઈ પટેલ કે જે જિલ્લા પ્રમુખ હતા એ સમયની સહયોગથી અને વર્તમાન જિલ્લા પ્રમુખ દેવજીભાઈના પ્રયાસોથી આ બધા વકીલોને નિયુક્તિ કરવા માટે કેન્દ્ર સરકારના કાયદા વિભાગ દ્વારા નિયુક્તિ કરવામાં આવેલ છે અને આ નોટરી અભિવાદનનો કાર્યક્રમ એટલા માટે રાખવામાં આવ્યો કે કચ્છ લીગલ સેલ એ કાનૂની સહાય કાર્ય કરતું એક આપણું ગુજરાત લેવલે અને રાષ્ટ્રીય લેવલે ભારતીય જનતા પાર્ટીનું એક અંગ છે અને એમના દ્વારા આ સન્માનનો કાર્યક્રમ એટલે કે જેથી એક અભિવાદન પણ થાય આપલે પણ થાય નોટરીઓને એમને કામગીરી બાબતની પૂરતી સમજ પણ આપવામાં આવે અને આ એક પ્રયાસ થી કેન્દ્ર સરકાર દ્વારા કઈ જે કઈ જે કઈ ઉપલબ્ધિઓ કે સરકારની જે કઈ કામગીરી હોય છે એ દેશના માન્ય વડાપ્રધાન નરેન્દ્ર મોદી ના પ્રયત્નોથી જે કઈ જે તે વિભાગના સંસદ સભ્યશ્રી જિલ્લામાં રહેતા હોય શ્રીઓને આ નોટરીના પ્રમાણપત્ર આપી અને નોટરીનું એક પોતાનું પણ એક આજીવકાનું સાધન ઉભું થાય છે સાથે સાથે નોટરીઓની પણ એટલી જ ફરજ બને છે કે એ લોકો યોગ્ય દરેક વસ્તુ ચકાસણી કરીને યોગ્ય પ્રકારે કાર્યવાહી કરવાની હોય એ કાર્ય કરે એ પ્રકારનું આજે અભિવાદનનો એક કચ્છ લીગલ સેલ અને કચ્છ એડવોકેટ પરિવાર વતી આ એક કાર્યક્રમ રાખવામાં આવ્યો છે આ કાર્યક્રમમાં સંસદ સભ્ય શ્રી વિનોદભાઈ ચાવડા ધારાસભ્ય શ્રી કેશુભાઈ પટેલ અને ભારતીય જનતા પાર્ટીના જિલ્લા પ્રમુખ શ્રી દેવજી ભાઈ વર્તન પણ ઉપસ્થિત રહેનાર છે અને કચ્છ જિલ્લાભરમાંથી તમામ એડવોકેટસીઓ જે નોટરી બનેલા છે વર્તમાન અને અગાઉ પણ નોટરી થયેલા લોકો છે એ બધા જ આજના આ કાર્યક્રમમાં ઉપસ્થિત